ધાનેરા તાલુકાની મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીની સામાન્ય ચૂંટણી બિનહરીફ સંપન્ન થઈ છે. ગ્રામજનોની આવી એકતા અને ભાઈચારાથી દૂધ મંડળીનો વિકાસ વેગીલો બને તેવો આશાવાદ પણ વધુ મજબૂત બન્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સહકાર અને સરકાર બંને ચૂંટણીઓ ભારે રસપ્રદ બનતી હોય છે, ત્યારે ધાનેરા તાલુકાના મોટા મેડા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી બિનહરીફ સંપન્ન થઈ છે. મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીના 15 સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચૂંટણી માટે કુલ 41 ઉમેદવારી પત્રો રજૂ થયા હતા. જો કે મંગળવારે ઉમેદવારી પરત પત્ર લેવાના છેલ્લા દિવસે 41 પૈકી 26 ઉમેદવારોએ તેમની ઉમેદવારી પરત લઈ લેતા મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીના તમામ 15 સભ્યો બિનહરીફ વિજેતા જાહેર થયા હતા.
ધ મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ચૂંટણી કરવા માટે નોમિનેટ કોર્ટ મહેસાણા દ્વારા મારી નિમણૂક કોર્ટ કમિશનર તરીકે કરવામાં આવેલ હતી. જે ચૂંટણી દિવસ 15મો પૂર્ણ કરવાની હતી.
આ 15 પૂર્ણ તારીખ
તારીખ 16/12/2023ના રોજ જાહેરનામું બહાર પાડેલ અને જ્યાં ચૂંટણી અટકેલ ત્યાંથી પૂર્ણ શરૂ કરવાનો હુકમ 15/12/2023ના કરેલો. તારીખ 16/12, 16/12, 17/12ના રોજ ફોર્મ ભરેલ અને 17/12ના રોજ કુલ 41 ઉમેદવારોના ફોર્મ આવેલ હતા. તેની ચકાસણી કરતાં તમામ ફોર્મ માન્ય રહ્યા હતા. તારીખ 18 અને 19 તારીખ પરત ખેંચવા માટેની રાખેલ હતી. તારીખ 19/12ના રોજ 41 ફોર્મમાંથી 26 ફોર્મ પરત ખેંચાયા, 15 ફોર્મ રહેલા. આથી વય કમિટીની 15 સીટો માટેની ચૂંટણી કરવાની હતી, જેના 15 ફોર્મ રહેતા તમામ ઉમેદવારોને બિનહરીફ કરવામાં આવેલા છે.
મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી ગત 1 ડિસેમ્બરના રોજ જાહેર થઈ હતી. જોકે ચૂંટણી બાબતે અરજી થતાં ચૂંટણી પર મનાઈ હુકમ આવ્યો હતો, પરંતુ રજૂઆતના પગલે મહેસાણા નોમિનીઝ કોર્ટ દ્વારા ચૂંટણી યોજવાનો હુકમ કરાતા ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં 41 ઉમેદવારી પત્ર રજૂ થયા હતા. જોકે ગ્રામજનો અને આગેવાનોની સલાહથી 26 ઉમેદવારોએ તેમની ઉમેદવારી પરત ખેંચી લેતા તમામ 15 સભ્યો બિનહરીફ વિજેતા જાહેર થયા છે. ચૂંટણી અધિકારી કરશનભાઈએ વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે બિનહરીફ ચૂંટણી થવાના કારણે દૂધ મંડળીનો વિકાસ વેગ પકડશે. તેમણે પશુપાલકો અને ગ્રામજનોનો પણ આભાર માન્યો હતો.
થી મોટા મેડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની વ્યાપારિક કમિટીની ચૂંટણી કરવા બાબત આપણે 1/12/2023ના રોજ જાહેરનામું પાડેલો હતો. ચૂંટણી અધિકારી તરીકે મારી પટેલ કરશનભાઈ હીરાભાઈ નિમણૂક કરેલ હતી. તે એને 4 તારીખે નોમિનલ કોર્ટ મહેસાણાથી મનાઈ હુકમ મેળવેલો હતો. સામેવાળા જગમાલભાઈ કોર્ટમાં કેસ ચાલતા 15 તારીખે એનું પરિણામ હુકમ કરતા કોર્ટે હુકમ જ્યાં અસ્થિર ત્યાંથી ચાલુ કરવી ફરીથી અને ત્યાં કોર્ટ કમિશન તરીકે ઝાલા સાહેબની નિમણૂક કરવામાં આવેલી હતી. દેખરેખ મંડળીની ચૂંટણીની દેખરેખ કરવા રાખવા માટે સાહેબની નિમણૂક કરતા સાહેબે અમે બે ભેગા થઈ અમે 16 તારીખે જાહેરનામું ફરીથી પાડ્યું હતું અને જ્યાં અટકી ત્યાંથી 16 તારીખે અમે ફોર્મ ભરવાની તારીખ 16 અને 17 ફોર્મ ભરવા માટે રાખી હતી. તેમાં 17 તારીખે 41 કુલ ફોર્મ 41 આવેલા હતા અને તેની ચકાસણી 4 વાગ્યા પછી ચકાસણી રાખી હતી. ચકાસણીમાં તમામે ફોર્મ અમે માન્ય રાખ્યા હતા, કોઈ ભૂલ નથી એટલે સભ્ય માન્ય રાખ્યા હતા. તે કુલ ઉમેદવાર 41 માન્ય યાદી જાહેર કરી હતી ઉમેદવારો કુલ ઉમેદવારી. અને 17, 18 અને 19 તારીખે ફોર્મ પરત ખેંચવાની તારીખ હતી. તે 17 અને 18 અને 19 તારીખે કુલ ફોર્મમાંથી 41માંથી 26 આવી અને પોતાની સ્વેચ્છાએ રીતે પોતે પાછા ખેંચ્યા હતા. એમાં સામાન્ય વિભાગમાં 30 ફોર્મ આવેલા હતા. 30 ફોર્મ એમાંથી 19 ફોર્મ પાછા ખેંચતા 11 ફોર્મ રહેતા, એટલે ત્યાં કોઈ ઉમેદવાર હોમ 11 સીટ હતી અને 11 ઉમેદવાર હતી તે બિનહરીફ જાહેર કરવામાં આવે છે. અને નાના સીમાંત ખેડૂતમાં કુલ ફોર્મ 3 આવેલા હતા. એમાંથી 2 ફોર્મ પાસે ખેંચતા એક ફોર્મ હતા તે એક સીટની હતી એટલે એક તે બિનહરીફ જાહેર કરવામાં આવે છે. અને મહિલા વિભાગમાં કુલ ફોર્મ 5 આવેલા હતા. 5માંથી 3 પરત ખેંચતા 2 ફોર્મ રહેતા તે 2 બહેનોને બિનહરીફ જાહેર કરવામાં આવે છે. અને અનુસૂચિત જનજાતિમાં કુલ ફોર્મ 3 આવેલા હતા. એમાંથી 2 ફોર્મ પાસે ખેંચતા એક આવે છે એની બિનહરીફ જાહેર કરવામાં આવે છે. તમામે તમામ 15 સીટો બિનહરીફ જાહેર કરે, 15 ફોર્મ રહેતા બિનહરીફ જાહેર કરવામાં આવે છે. અને ગામજનો, તમામ ગામજનો, સભાસદો અને ગુરુ દૂધ ભરાવતા તમામ અને કુલ જે આગેવાનો બધાનો મંડળી વતી, ગામ વતી હું આપનો આભાર અને દર્શાવું છું. અને આપને જે મહેનત કરી એનું સારું પરિણામ મળ્યું એ બદલ ગામનું પ્રગતિ થાય એ શુભેચ્છા.
આગામી 5 વર્ષ માટે સંચાલક મંડળના નવા સભ્યો દૂધ મંડળીનું સંચાલન કરશે, જેમાં 11 સામાન્ય સભ્ય, નાના સીમાંત ખેડૂત પૈકી એક, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પૈકીના એક, જ્યારે 2 મહિલા સભ્યોનો સમાવેશ થાય છે. ધાનેરા તાલુકામાં પશુપાલનનો વ્યવસાય મુખ્ય વ્યવસાય હોવાથી ગામના આગેવાનો અને વડીલોએ દૂધ મંડળીના વિકાસ સાથે ગામના વિકાસ તરફ ધ્યાન આપી આપસી સહમતિ અને ભાઈચારા સાથે દૂધ મંડળીની ચૂંટણી માટે મતદાનના યોજી તમામ સભ્યોને બિનહરીફ કર્યા છે. બિનહરીફ વિજેતા ઉમેદવારોએ તમામ સભાસદો અને આગેવાનોનો આભાર માન્યો હતો.
ઉત્પાદક સહકારી મંડળીની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી 5 વર્ષ માટેની મુદત માટે 1/12/23ના રોજ જાહેરનામું બહાર પાડેલું અને ત્યાંથી ચૂંટણી ચાલુ કરી અને ગ્રામજનોએ તમામે ચૂંટણીમાં ભાગ લીધેલ અને ચૂંટણીમાં ભાગ લીધા પછી 41 ઉમેદવારો ફોર્મ ભરેલા. 41 ઉમેદવારો ફોર્મ ભર્યા પછી ગામ લોકોની સંમતિથી અને આગેવાનોના સાથ અને સહકારથી મોટા મેડા ગામની એક સંપ થઈ અને દરેકે દૂધ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ગામમાં સારું વાતાવરણ બને અને સારો વિકાસ થાય એ માટે તમામે મહેનત કરેલી અને તમામે ભેગા બેસી અને 15એ 15 ઉમેદવારોને બિનહરીફ જાહેર કરેલા. એમાંથી 41માંથી 26 ઉમેદવારો ફોર્મ પરત ખેંચેલા અને સર્વસંમતિથી ગામમાં દૂધ મંડળીનો વિકાસ થાય અને દરેક સભાસદોને લાભ મળે એ માટે તમામે ખૂબ મહેનત કરી. એ બદલ તમામે તમામ ગ્રામજનો, દૂધ ગ્રાહકોનો અને સર્વ આગેવાનોનો.